આજરોજ નવોદયની પરીક્ષા હોવાથી ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગના સંચાલકે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી, મોરા, સુખસર ખાતે કાર્યરત છે, જેમાં છેલ્લા 19 વર્ષથી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન, તાલીમ અને જરૂરી મટીરીયલ આપવામાં આવે છે. ત્યારે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ આજરોજ તારીખ 18 જાન્યુઆરીના રોજ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા હોવાથી પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે એ માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવી એવી માહિતી સાથે શુભકામના વ્યક્ત કરી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.